સુરતના લસકાણામાં વ્યાજખોરના ગેરકાયદેસર દબાણ પર દાદાનું બુલડોઝર ફર્યું. વ્યાજખોર અજય શિરોયાના ત્રાસથી અગાઉ યુવકે આપઘાત કર્યો હતો. સુરત જિલ્લામાં આવેલા લસકાણા વિસ્તારમાં એક બાવીસ વર્ષીય ચિત ગાબાડી નામના યુવકે આપઘાત કર્યો હતો. પોલીસ તપાસમાં અજય શિરોયા નામના વ્યાજખોરોના ત્રાસથી યુવકે આ પગલું ભર્યું હોવાનું બહાર આવ્યું હતું. આરોપી અજય શિરોયાના ગેરકાયદેસર દબાણ પર દાદાનું બુલડોઝર પહોંચ્યું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આરોપી અજય શિરોયાની ગેરકાયદેસર દુકાન તોડી પાડવામાં આવી છે. અજય શિરોયા વિરુદ્ધ આગળ પણ સરથાણા પોલીસ સ્ટેશન ખાતે ત્રણ ગુનાઓ દાખલ છે અને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે પણ એક ગુનો દાખલ થઈ ચૂક્યો છે. આ અજય શિરોયાને પહેલા તડીપાર પાસા પણ થયા છે, પણ હાલ તંત્રની કડક કાર્યવાહીને લઈને વ્યાજખોરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.
ગઈ તારીખ સત્તર પાંચ બે હજાર પચીસના રોજ સુરત શહેરના લસકાણા પોલીસ સ્ટેશન ખાતે આત્મહત્યાના દુષ્પ્રેરણ અને વ્યાજખોરીનો ગુનો નોંધાયો હતો. જે ગુનાની તપાસ દરમિયાન આરોપી અજય રમેશભાઈ શિરોયા છે તેની લસકાણા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી અને તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે આ આરોપી અજય શિરોયા છે એનો હવેલી પાન સેન્ટર કરીને પાનનો ગલ્લો છે અને ઘોડાનો તબેલો બનાવેલો છે, જે એસએમસીની જગ્યામાં ગેરકાયદેસર રીતે બનાવેલો છે. જે અનુસંધાને લસકાણા પોલીસ અને સરથાણા પોલીસ દ્વારા જરૂરી સંકલન કરીને આરોપી અજય શિરોયાના ગલ્લાના ડિમોલિશન માટેની કામગીરી એસએમસીના સંકલન સાથે આજરોજ શરૂ કરવામાં આવી છે. આ આરોપી અજય શિરોયા છે તે ખૂબ જ માથાભારે ઈસમ હતો. તેને વિરુદ્ધ અગાઉ ચારથી પાંચ ગુના નોંધાઈ ચૂક્યા છે. સરથાણા પોલીસ સ્ટેશનમાં બે ગુના નોંધાયા છે. કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં મારામારી અને આઈપીસી ત્રણસો સાત મુજબનો ગુનો નોંધાયેલો છે અને અગાઉ પાસા અને તડીપારની પણ આ આરોપી વિરુદ્ધ કાર્યવાહી થઈ ચૂકી છે.
AB forty eight news Gujarat સાથે હિતેશ ગલચર, સુરત.